નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે માહિતી આપવાની છે કે અત્યારે શિયાળુ હવામાન છે નોર્મલ નજીક આવી ચૂક્યું છે, ત્યારે ઝાકળ વરસાદ પણ ચાલુ છે. એટલે ઝાકળ વરસાદથી બચાવવા માટે પણ અમુક પ્રકારના આપણે જે શિયાળુ પાક છે એમાં શું ઈલાજ કરી શકાય, એ સાથોસાથ અત્યારે આપણે પાક છે એ ફ્લાવરિંગ સ્ટેજે હોય તો એને કઈ ટાઈપના ખાતરો આપી શકાય, આ તમામ પ્રકારની ચર્ચા કરશું. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે અત્યારે આપણું જે હવામાન છે એ નોર્મલ કન્ડિશનની અંદર છે, એટલે કે જે શિયાળો છે નોર્મલ કન્ડિશનમાં આવવાને કારણે જે આપણો શિયાળુ પાક છે એના માટે આ હવામાન છે આજથી એટલે કે સોળ જાન્યુઆરીથી આપણે અનુકૂળ હવામાન છે એ શિયાળુ પાક માટે ગણી શકાય છે. જો કે શિયાળુ હવામાન જ્યારે નોર્મલ નજીક હોય ત્યારે આપણે ઝાકળ વરસાદ પણ જોવા મળતી હોય છે, જે વહેલી સવારે ધુમ્મસ હોય છે, એ ભેજ જે આપણે આવતો હોય છે જેને કારણે પણ આપણા અમુક પાકમાં નુકસાની આવતી હોય. પહેલાં તો હું આપને એ જણાવી દઉં કે જે પવનની સ્પીડ હતી એ છેલ્લા ઘણા દિવસથી નોર્મલ કરતાં વધારે હતી. આજથી પવનની સ્પીડ છે એમાં ઘટાડો નોંધાયો છે. અત્યારે સાતથી લઈને અગિયાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળી રહ્યો છે, એટલે નોર્મલ પવન છે. જે તાપમાન હોવું જોઈએ એ પણ નોર્મલ કન્ડિશનમાં છે. હા, જે લઘુત્તમ તાપમાન છે નોર્મલ નજીકમાં છે, પણ જે દિવસનું તાપમાન એટલે કે મહત્તમ તાપમાન હોય છે એ નોર્મલ કરતાં એકથી બે ડિગ્રી વધારે ચાલી રહ્યું છે, પણ બહુ મોટો ફેરફાર નથી. એટલે આ તાપમાન છે આજથી નોર્મલ નજીક અને શિયાળો છે એ નોર્મલ કન્ડિશનમાં આવ્યો છે, જેને કારણે આપણે નોર્મલ શિયાળો હોય ત્યારે જે ઝાકળ આવતી હોય ને એને કારણે પણ જીરું હોય અથવા તો જે આપણે ઈસબગુલ છે અથવા તો કલંજી છે, આવા અલગ અલગ પ્રકારના જે અમુક પાકો છે એમાં ઝાકળને કારણે ઘણી બધી ઇફેક્ટ આવતી હોય છે, એમાં ફૂગ પણ આવતી હોય. જો આવું જો વધારે પડતા ક્યાંય ઝાકળ જોવા મળે તો એની અંદર કોઈ પણ સારી કંપનીનું મેન્કોજેબ અને સલ્ફર આ બંને વસ્તુ છે એ પાવડર ફોર્મની અંદર આવતું હોય એને આપણે પંપમાં નાખી અને સ્પ્રે કરી શકાય. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જે પાક છે જીરું, ઈસબગુલ હોય અથવા તો કલોંજી હોય એટલે કે કાળું જીરું હોય, એ જો તમારે પચાસ દિવસ ઉપરનો હોય તો હવે એને પાણી આપવાનું બંધ કરવું જોઈએ. જો પાણી આપશું તો હવે એમાં સુકારાનું પ્રમાણ છે એ હજુ પણ વધી શકે છે, કેમ કે સુકારો આ વર્ષે શરૂઆતથી જ વધારે રહ્યો છે, એટલે બને ત્યાં સુધી પાણી આપવાનું ટાળવું. એ સાથે ઝાકળ જે વિસ્તારોની અંદર આવતી હશે એમાં પણ રોગનું પ્રમાણ વધતું હોય તો ઝાકળ આવે ત્યારે આપણે મેન્કોજેબ અને સલ્ફર છે એ ખાસ કરીને આપવા જોઈએ, જેથી કરીને એમાં આપણે અનેક પ્રકારના ફૂગની અંદરથી આપણે રક્ષણ આપી શકીએ છીએ. સલ્ફર હોય એટલે ભેજ બાળવાનું પણ કામ કરે, સલ્ફર એક પ્રકારના તત્વ પણ છે અને સલ્ફર છે એ ફૂગનાશકનું પણ કામ કરે. સાથે મેન્કોજેબ એમ પિસ્તાલીસ છે એ દરેક કંપની બનાવે, કોઈ પણ સારું કંપનીનું મેન્કોજેબ લઈ આપણે તો મેન્કોજેબ છે એ પણ એક સારામાં સારું ફૂગનાશક મારી દ્રષ્ટિએ હું એને માનું છું. એટલે મેન્કોજેબ અને સલ્ફર છે એ ઝાકળના રક્ષણ માટે આપણે એડવાન્સમાં પણ ડોઝ કરી શકો અથવા તો ઝાકળ આવી ગયા પછી પણ કરી શકાય છે. એ સાથોસાથ અત્યારે ઘણા બધા પાકો એવા છે કે જેની ઉંમર છે એટલે કે પાસઠથી સિત્તેર દિવસ આસપાસ, તો કોઈ જગ્યાએ સાઠ દિવસ આસપાસના પાક થઈ ચૂક્યા છે, જેની અંદર ઘઉં હશે, ચણા, ધાણા, જીરું, ઈસબગુલ હોય, લસણ ડુંગળી હશે, રાયડો, વરિયાળી, અનેક પાક છે. આ જે પાકો છે, પછી એમાં બટાકાના પાક હોય, બીજા કોઈ શાકભાજીના પાક હોય કે જેનું અત્યારે ફ્લાવરિંગ લાગી ચૂક્યું છે. હવે ફ્લાવરિંગ લાગી ચૂક્યું હશે તો એ ફ્લાવરિંગને આપણે અત્યારે પોટાશની જરૂર પડે. હવે પોટાશ જે જોવા જઈએ તો બે ત્રણ પ્રકારના પોટાશ આવે છે. એક તો ઓર્ગેનિક પોટાશ આવે, જે આપણે ગ્રેન્યુઅલ સ્વરૂપની અંદર જમીનની અંદર આપી શકો, અથવા તો પ્રવાહી પોટાશ પણ આવે છે જે પંપમાં નાખીને છંટકાવ કરી શકાય, અથવા તો જીરો જીરો પચાસ જે વોટર સોલ્યુબલ કહેવાય, જે રીતે ઓગણીસ ઓગણીસને બધા ખાતર આવે એમ એક કિલો પેકિંગની અંદર જીરો જીરો પચાસ આવે છે, એ પણ તમે આપી શકો, અથવા તો પચાસ કિલો બોરીની અંદર જે કેમિકલ ફર્ટિલાઇઝર ગ્રેડનું જે પોટાશ આવે એ પણ આપી શકો. હવે પોટાશ તમે કયા સ્વરૂપમાં આપો એ મહત્વનું નથી, પણ પોટાશ આપવું જરૂરી છે. પોટાશ અનેક સ્વરૂપની અંદર આવે છે. કોઈ પણ સારું પોટાશ છે એ અત્યારે આપણે લઈ અને આપણા પાકને પોટાશ આપવું જોઈએ. એટલે દરેક ખેડૂત ભાઈઓ મારે એ ભલામણ છે કે તમારો પાક છે એની અંદર જો ફ્લાવરિંગ લાગી ગયું હોય તો એ ફ્લાવરિંગને પોટાશ આપવું જરૂરી હોય. પોટાશથી એ ફ્લાવરિંગનું કદ પણ વધતું હોય છે અને પોટાશથી એનું વજનમાં પણ વધારો થતો હોય ને અત્યારે જ્યારે એ ફ્લાવરિંગ લાગી ગયું, ફ્લાવરિંગ મોટું થતું હોય ત્યારે એ પાકને પોટાશ તત્વની જરૂર પડતી હોય, એટલે પોટાશ ખાતર છે એને આપવું જરૂરી હોય. એટલે કોઈ પણ સારો ગ્રેડ પોટાશનો લઈ અને પોટાશ પણ અત્યારે દરેક પાકને આપવું, કેમ કે અત્યારે આ સિઝન છે એ પોટાશ આપવાની છે. ધ્યાન એટલું રાખવાનું છે કે તમારે જ્યારે પણ તમે પોટાશ લેવા જાઓ છો, તમે તમારા પાકને જો પાણી આપવાના હોય તો જ ખાતર સ્વરૂપમાં જમીનમાં આપજો. જો આપણે પાણી આપવાના ન હોય તો જે ઘણા બધા ઓર્ગેનિક પોટાશ આવે કે જે પ્રવાહી ફોર્મમાં હોય, તમે પંપમાં નાખીને છંટકાવ કરી શકો. જીરો જીરો પચાસ છે એ પણ પંપમાં નાખીને છંટકાવ કરી શકો, એટલે પંપમાં નાખીને છંટકાવ કરી શકાય એવા પોટાશ પણ તમે આપી શકો. એટલે જો તમે પાણી આપવાના હોય તો ખાતરના રૂપમાં કે જે જમીનમાં આપવાનું છે એ પોટાશ આપવું, પાણી ન આપવાનું હોય તો આપણે પંપમાં નાખીને છંટકાવ કરવાનો આવે એવા પોટાશ આપવાનું. પણ પોટાશ ખાતર છે એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. એટલે આ સમયે હવે દરેક ખેડૂત ભાઈઓ છે એ પોટાશ ખાતર છે એ આપણા પાકને આપે એવી પણ મારી એક ભલામણ છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી અને વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. હાલ રજા આપશો, ધન્યવાદ.